દોસ્તો, આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાને લઈને ખૂબ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. અમે તમને જણાવી દઈએ, આજે જેલની બહાર આવી શકે છે આમ આદમી પાર્ટીના ચૈતર વસાવા. 5 ઓગસ્ટની તારીખ થઈ ચૂકી છે. આજે હાઈકોર્ટમાં મોટી સુનાવણી હાથ ધરવાની શક્યતાઓ સામે આવી રહી છે. એવા સમયે આમ આદમી પાર્ટીના આ ચૈતર વસાવાને લઈને સૌથી અગત્યના અને મોટા સમાચાર આજે અમે તમને જણાવી દઈએ છીએ. માટે વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં દોસ્તો, ચૈતર વસાવાના સમર્થનમાં અનેક લોકો આવી રહ્યા છે. અલગ અલગ લોકો એમને જે કાંઈ સમર્થનમાં આવીને રસ્તા ઉપર આવ્યા છે. ભારે રોષનો માહોલ છે. એવા સમયે શું છે હકીકત, ચાલો વિડીયોમાં જાણી લઈએ. માટે વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં આપ અમારી યુટ્યુબ ચેનલ ઉપર પહેલીવાર આવ્યા છો અને હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો દોસ્તો, નીચે રહેલું બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરી લેજો અમારી યુટ્યુબ ચેનલને, જેનાથી આવા ને આવા વિડીયોઝ, તાજા સમાચાર તમારા સુધી પહોંચતા રહે. સૌથી પહેલાં વાત કરી દઈએ કે આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા જે છે એઓ છેલ્લા કેટલાય સમયથી ચર્ચામાં છે. છેલ્લા કેટલાય સમયથી એમના અનેક વિડીયોઝ અને અનેક ફોટોઝ સોશિયલ મીડિયા પર ખૂબ વાયુવેગે ફેલાયેલા જોઈ શકાય છે. પરંતુ આજે એક મહિનો વીતી ગયો છે. જી હા દોસ્તો, 5 જુલાઈના રોજ એમની ધરપકડ કરવામાં આવી હતી અને આજે 5 ઓગસ્ટ થઈ ચૂકી છે. એક મહિનો જેલવાસ ભોગવ્યા બાદ આજે મોટો નિર્ણય આવી શકે છે. દોસ્તો, ચૈતર વસાવાના સમર્થનમાં અલગ અલગ લોકો તો આવી ગયા. મહાસંમેલન પણ ડેડિયાપાડામાં આયોજિત થયું, જેમાં ભગવત માન અને કેજરીવાલ ઉપસ્થિત રહ્યા હતા. પરંતુ હવે જે છે નવા જૂનીના એંધાણ સામે આવી શકે છે, કારણ કે આજે જે છે એ હાઈકોર્ટમાં મોટી સુનાવણી હાથ ધરવામાં આવવાની છે. ત્યારે આજે નિર્ણય થઈ જશે કે આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના MLA Chaitar વસાવાની જામીન અરજી છે એ મંજૂર થશે કે પછી ના મંજૂર. આજે એમને જેલમાંથી મુક્તિ મળશે કે પછી હજુ એમને જેલવાસ ભોગવવો પડશે, એમનો અગત્યનો અને મોટો નિર્ણય આવી શકે છે. કારણ કે હાઈકોર્ટમાં એમણે અરજી દાખલ કરી હતી. એમણે કહ્યું હતું કે તેમની આ ન્યાયની લડત છે આગળ ને આગળ ચાલુ રહેશે. પરંતુ હવે જે છે જોવું રહ્યું કે આજે એમની જામીન અરજી મંજૂર થાય છે કે પછી ના મંજૂર થાય છે અને રાજકારણમાં શું નવા જૂની થાય છે. આજે કોર્ટની મોટી સુનાવણી જ્યારે હાથ ધરવામાં આવશે ત્યારે એમના જે સમર્થકો છે, એમના ચાહક મિત્રો છે, એમના જે કાંઈ ડેડિયાપાડાની જનતા હોય કે પછી ચૈતર વસાવાના સમાજના લોકો હોય, તમામ લોકોમાં ભારે રોષ જ્યારે છે ત્યારે જો નિર્ણય સારો આવશે તો એમના રોષ ઓછો થશે અને એ પણ હવે જાણવું રહ્યું કે કોર્ટ દ્વારા શું ફેસલો આવશે. અત્યારે હાલ પૂરતા તો અનેક લોકોની નજર જ્યારે આ ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા પર છે. આખરે ડેડિયાપાડામાં જ્યારે આ ધારાસભ્ય ચૈતર વસાવાની ભવ્ય એન્ટ્રી થશે ત્યારે પણ નવા જૂની થશે, કારણ કે છેલ્લા એક મહિનાથી જ્યારે તેઓ જેલવાસ ભોગવી રહ્યા હતા ત્યારે હવે જ્યારે જેલની બહાર આવશે ત્યારે એમનું ભવ્ય સ્વાગત પણ થઈ શકે છે. એવા સમયે અલગ અલગ તસવીરો અમે તમને બતાવી રહ્યા છીએ. સોશિયલ મીડિયા પર આ તસવીરો ખૂબ વાયુવેગે ફેલાઈ છે. ત્યારે ચૈતર વસાવાના સમર્થનમાં ખૂબ મોટો જનમેદની છે ભેગી થઈ શકે છે. ત્યારે હવે જાણવું રહ્યું કોર્ટ દ્વારા શું ફેસલો કરવામાં આવે છે, હાઈકોર્ટમાં શું નિર્ણય લેવામાં આવે છે ચૈતર વસાવાના સમર્થનમાં. તમને જણાવી દઈએ કે હવે આજે તાજા સમાચાર અમે તમારા સુધી પહોંચાડવાના છીએ. માટે વિડીયો પૂર્ણ કરીએ તે પહેલાં આપનું મંતવ્ય, ચૈતર વસાવા જેલની બહાર આવશે કે પછી એમનો જેલવાસ જે છે યથાવત રહેશે? કમેન્ટ બોક્સમાં આપનો મત અવશ્ય શેર કરજો અને જો દોસ્તો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો.
તમારા ફ્રેન્ડ સાથે આ વિડીયોને શેર કરવાનું ના ભૂલતા અને આવા ને આવા રસપ્રદ અને રોચક વિડીયોઝ નિહાળવા માટે આજે જ દોસ્તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરી લેજો અમારી યુટ્યુબ ચેનલને. ધન્યવાદ.